આપણે જય વીર માંગડાવાળા કીધું.
જય માંગડાવાળા.
જય વીર માંગડાવાળા. ચલો મિત્રો, આપણે આવી ગયા છે ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકાના ઉંબરી ગામે વીર માંગડાવાળાની જગ્યાએ. તો આજે સાથે સાથ શિવાંશે તો જો ફુગ્ગો લઈ લીધો છે અને હવે આપણે વીર માંગડાવાળાની જગ્યાનો ઇતિહાસ જાણીએ અને આગળ જઈએ. તો અહીં આપણે હવે વીર માંગડાવાળાની જગ્યાની અંદર તો આવી ગયા છીએ અને આગળ આપણે સતી પદ્માવતીની જગ્યા જોઈએ અને વીર માંગડાવાળાની જગ્યાનો સંપૂર્ણ ઇતિહાસ જાણીએ. તો સૌપ્રથમ તો આપણે બધાને એક વસ્તુનો ખ્યાલ છે કે વીર માંગડાવાળાની મેઇન જગ્યા ભાણવડમાં છે, તે મામાનું ગામ હતું અને અહીંયા ઉંબરી પણ આ જગ્યા આવેલ છે. જો અહીંયા રમકડા જોઈને શિવાંશ તો સૌપ્રથમ તો ઊભી ગયો છે અને આગળ તમે વડલો જોઈ શકો છો, એની બાજુમાં વીર માંગડાવાળાનું સ્થાનક આવેલું છે. હિરણ નદીના કિનારે સરસ્વતીનો કિનારો આવે છે અને અહીંયાથી આગળ જતાં બાજુમાં સતી પદ્માવતીની જગ્યા છે.
જય માંગડાવાળા આવ્યા અમે.
જય શ્રી કૃષ્ણ. એટલે જય શ્રી કૃષ્ણ. હેલો.
નદી કિનારે આ વીર માંગડાવાળાની જગ્યા આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અહીંયા લોકોની ભીડ કાયમ માટે એટલી જ હોય છે અને અહીંયા હર એક લોકોની મનોકામના પૂર્ણ થાય છે. અને અહીં જે લોકો પ્રેમીઓની તો અહીંયા પોતાની ઈચ્છા પૂર્ણ થાય જ છે, તે માટે અહીં લોકો ક્યાંય ક્યાંયથી માનતા લઈને આવે છે અને વીર માંગડાવાળાને ખીચડી બનાવી અને અહીં ધરાવે છે. તો આ સુંદર જગ્યાના આપણે દર્શન કરીએ અને અહીંયા છે જો આ મસ્ત ઘટાદાર વડલો અને આગળ આપણે હવે વીર માંગડાવાળાની જગ્યાએ જઈએ મિત્રો. તો અહીંયાથી થોડે દૂર આવેલું છે પાટણ ગામ, જ્યારે વણિકની દીકરી પદ્મા હતી. તે સતી પદ્મા અને વીર માંગડાવાળાની આ પ્રેમ કહાની છે, જે આપણા ભારતના ઇતિહાસમાં તો એક પ્રેમીઓની એક આ વાત જ અલગ છે, જે મોતને ભેટીને ભૂત બનીને પણ તેની પ્રેમિકાને પરણવા આવ્યો. તેવી આપણે વિદેશની સ્ટોરીઓ વીર રાંઝા, રોમિયો જુલિયટની તો ઘણી સ્ટોરીઓ જોઈ છે, પરંતુ આપણા દેશમાં આવા મહાન પ્રેમીઓ થઈ ગયા તેની વાત કરવાની તો અચૂક રહી ગઈ. તો આ ચલો આપણે આવા વીર માંગડાવાળાની જગ્યાના દર્શન કરીએ. અહીં લોકો પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે અને તમામ લોકોની મનોકામના, જેણે મનમાં ધારેલું કામ માંગડાવાળો આજે પણ ભૂત બનીને અહીં બેઠો છે અને તમામ લોકોની ઈચ્છાને પૂરી કરે છે, જેની સાક્ષી અહીં આવેલી પબ્લિક જ તમને બતાવે છે મિત્રો.
માનવી રૂવે પાંપડીએ ત્યારે એની આંખમાં પાણી પડે, જ્યારે ભૂત રૂવે ભેકાર એના લોચનીએ લોહી ઝરે. આ તો ભૂતના લોચનમાંથી એનું હૈયું ચીરી ચીરીને એના લોચનમાંથી આંસુડાની ધારને બદલે લોહીની ધરા વહે છે. અને આવો વીર માંગડાવાળાનો અઢળક પ્રેમ, વીર માંગડાવાળાની આ જગ્યાએ તમે આજે પણ આ બાળકોના ફોટા અને એ બધા વીર માંગડાવાળાએ લોકોની ઈચ્છા પૂરી કરી છે તેના માટે મૂકવામાં આવ્યા છે. અને વીર પદ્મા માટેનો પ્રેમ તમે આ વાત સાંભળીને જ જાણી શકશો. નહીં આટાળી 50 ભાગડિયું પણ એકેય, સતી પદ્મા કહે છે કે આટાળી એકેય નહીં, ત્યારે મારો પ્રીતમ, મારો માંગડો ક્યાં ગયો હશે તેવી સતી પદ્મા રાહ જુએ છે. અહીં આ પાઘડીઓ વીર માંગડાવાળાને ચડે છે અને વીર માંગડાવાળાને સૌ ભૂતળા દાદા તરીકે પણ પૂજે છે, કારણ કે તે ભૂત બની અને તેની પ્રેમિકાને પરણવા આવ્યો હતો અને તેના જીવનની છેલ્લી ઈચ્છા હતી કે હું મારી પદ્માને ન મળી શક્યો અને મારી પદ્માને મળી ન શક્યો. ત્યારે આવી એક જ કહાની હશે કે મનુષ્ય સાથે કોઈ ભૂત પરણ્યું હોય અને તેણી પોતાની પ્રેમ કહાની અમર બનાવી હોય એવા સતી પદ્મા અને વીર માંગડાવાળાની આ પવિત્ર જગ્યા જે આજે પણ અહીં પોતાને હોવાની સાક્ષી પૂરે છે. હવે આપણે સતી પદ્માવતીની જગ્યાએ જઈએ છીએ, જે પદ્માવતી વીર માંગડાવાળા જોડે પરણી અને અહીંથી તે આ જગ્યાએ સતી થઈ હતી, તે જગ્યાના આપણે દર્શન કરવા જઈએ છીએ. સતી પદ્મા પણ તેના પ્રેમીની કાગડોળે રાહ જોઈને બેઠી હતી અને કહેતી મનમાં કે 50 50 પાઘડીઓ દેખાય છે પણ એકેય આંટાળી નહીં, એટલે કે મારો વીર માંગડો ક્યાં હશે, મારો માંગડો કેમ નથી દેખાતો? ત્યારે જ્યારે એ સતી પદ્માને પરણી અને આ જગ્યા ઉપર આવે છે અને બધી વાત કરે છે કે મેં મારો જીવ અહીં ગુમાવ્યો છે અને હું મસ આ છેલ્લી વાર તને મળું છું. ત્યારે પદ્મા, જો તમે જોઈ શકો છો, અહીંયા લોકોએ પોતાના પ્રેમની ઈચ્છા પૂર્ણ કરવા માટે આ જગ્યાએ સિંદૂરથી નામ લખવામાં આવેલા છે, પરંતુ અહીં લોકો ના પાડે છે કે તમે આવી રીતે નામ ન લખતા, પરંતુ તેના મનની ઈચ્છા કે જેમ તમે લોકો કેવી રીતે પ્રેમ પૂરો કર્યો કે મરણ પામીને પણ તમારો પ્રેમ પૂર્ણ થયો, તો અમારા જીવતા સાક્ષાત હે સતી પદ્મા અને વીર માંગડા, અમારી આ તમામ ઈચ્છાઓ પૂરી કરજો. એ ઈચ્છાથી લોકો અહીં પોતાના નામ લખી જાય છે, જે અહીંયા મેં જોયું છે, પરંતુ અહીં ખાસ ના પાડેલી છે મિત્રો. તો હવે આપણે સતી પદ્માના દર્શન કરી લઈએ. તમારી જે ઈચ્છા હોય તે તમે મનમાં પણ વ્યક્ત કરી શકો છો આવી રીતે નામ લખવાથી કે કોઈ પણ સ્થાનનું.
જે મેન આવી રીતે તો આપણે નામ લખીએ તો ત્યાં આપણે જે લોકો માટે સુવિધા હોય છે થોડું એની સ્વચ્છતા ખોરવાય છે, એટલા માટે આવું ન કરવું જોઈએ. ચલો તો આપણે સતી પદ્માના દર્શન કરીએ અને જેને જીવતા જીવ અને મરણ પામીને પણ પ્રેમને પૂર્ણ કર્યો અને એ પોતાના પ્રેમીની પાછળ સતી થઈ એવી સતી પદ્મા પણ પૂજવાને લાયક છે. અને આ વીર માંગડો પણ પૂજનીય છે, કારણ કે તેણે મરીને પણ પ્રેમ નિભાવ્યો છે. અને આ પદ્માએ સતી પદ્મા સતી થઈ અને માંગડાની પાછળ પોતાનો પ્રેમ નિભાવ્યો છે. પોતાના જીવને બલિદાન આપી અને તેણે પોતાના પ્રેમને નિભાવ્યો. જ્યારે પોતાનો જીવ ગુમાવ્યો અને ફરી ભૂત બનીને આવી અને સતી પદ્મા સાથે પોતાના પ્રેમની અલૌકિક શક્તિ બતાવી. અને જો અહીંયા બધા લોકો પદ્મા અને વીર માંગડાવાળાને ખૂબ જ પૂજે છે. બાળકોથી લઈ અને મોટા અનેક લોકો અહીંયા ખૂબ દૂર દૂરથી લોકો આવે છે અને પદ્મા અને વીર માંગડાવાળાના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ થાય ત્યારે અહીં ખાસ એની ઈચ્છા પૂર્તિ થતાં પોતાના જે પણ માનતા હોય તે અહીં પૂરી કરે છે. અને અહીંયા પદ્માને જો આ ચૂંદડી ચડાવે છે, જ્યારે માંગડાવાળાની ખીચડી સૌ લોકો ધરે છે. અને આ પદ્મા આ જગ્યાએ સતી થઈ હતી. વીર માંગડો તેને રોકતો હતો, પરંતુ જ્યારે પણ માંગડો રહ્યો નથી તો મારે આ જીવન શું કામનું, એવી દ્રષ્ટિથી પદ્મા પણ તેની પાછળ સતી થઈ. આવી અદ્ભુત અલૌકિક આ પ્રેમની કહાની કાયમ માટે અમર રહેશે. જય વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની જય.